પાલનપુરમાં સરકાર દ્વારા khel mahakumbh અંતર્ગત જુદી જુદી રમતોનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં દિવ્યાંગ બાળકો દ્વારા પ્રથમ દિવસે સો અને બસો મીટર દોડ યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં ઉત્સાહપૂર્વક ખેલાડીઓએ ભાગ લીધો હતો. મૂકબધિર બાળકોમાં પડેલી સુષુપ્ત શક્તિઓ બહાર લાવવાના હેતુથી સરકાર દ્વારા khel mahakumbh અંતર્ગત જુદી જુદી રમતોનું આયોજન કરવામાં આવે છે. તે જ રીતે પાલનપુર સ્પોર્ટ્સ ક્લબ ખાતે પ્રથમ દિવસે સો મીટર અને બસો મીટર દોડ શરૂ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લાની જુદી જુદી શાળાઓના ઉપરાંત બાળકો ભાગ લઈ પોતાનો ઉત્સાહ બતાવ્યો હતો.
નમસ્કાર. આજ રોજ ધનિયાણા ચોકડી સ્પોર્ટ્સ સંકુલ ખાતે દિવ્યાંગ બાળકોમાં મૂકબધિર બાળકોનું khel mahakumbh યોજાવામાં આવેલું હતું. તેમાં લગભગ સો ઉપરાંત જેવા બાળકોએ ભાગ લીધો હતો અને તેમને ખૂબ ઉત્સાહપૂર્વક આ રમતો રમી હતી. તે બદલ સરકારનો ખૂબ ખૂબ આભાર કે આવા આયોજનો બહાર મૂકે છે અને અમારા બાળકોમાં પ્રોત્સાહન અને ઉત્સાહ પૂરું પાડે છે. આભાર.